એટલે આપણે તો ઓલા જુગડાની પૈસા લઈ જા 10,000, ઈ દેતા જ ના.
ઈ દેવાય જ નહીં. ઈ પછી પાછા દેતા જ નથી.
અને દઈ દીધા, હવે શું કરવું?
હાલી ગોતવા જશે બે પૈસા દીશે જ નહીં.
એ ઓલા તો પૈસા લેવાની વાત કરે. લાય હું જુગડાને કી આવું.
એટલે દઈ એમ પાસે લેતા પૈસા નો દે તો ધોકાવા છે.
આ ઓલા ભૂષણ મેં મોકલ્યું ન્યા ન્યા એનો દારૂ લેવા મોકલ્યો હોય ને મારે પીવો પછી એના બેંકમાં પૈસા મૂકતો આવું. તો કેમ આખે શું છે?
પાણી દીધું.
પાણી નથી આયા હું તારે?
ઓલા આપણે પૈસા લઈ જતા ને ઓલા પૈસા ઈ પૈસા પાછા લેવા આવે એ.
હા. ભૂની?
હા.
તો આ પૈસા રે ને આપણે હે એ આપણે હેને આયા હાય ના હંતાડવા હે.
અહીંયા ના, એ તો ગોતી લીશે. આપણા એક વાળો છે ને અહીંયા અંદર દે.
આપણે ઊંટના વાળામાં હંતાડી દઈશું. મારે દારૂ ન પીવો. દારૂ લાવ્યો ને તું? મારે દારૂ ન પીવો.
એક કામ કર્યું, અહીંયા ઊંટ છે ને,
આ ઊંટને પાઈ દઈશું દારૂ.
અને ઈ જાશે અહીંયા ગોતવા, એમને ખારો થઈ જશે ને ઈ.
એન વાણી થાય છે એટલે અહીંયા મૂકતે હેલ કાકા.
ના ના, જલ્દી તો હું દોડે છે.
આપણે તગારું લેવાનું ભૂલી ગયા.
એટલે અહીંયા પડ્યું છે.
ઓલું ખાંડ નાખવા દી ને એમાં પાઈ દઈશું. હાલ કાકા, હાલ ને તું લ્યા. એ શ્યાં કાચરો છે, દેખાતી જ નથી છે અહીંયા.
યા, પણ અહીંયા પડી છે.
એ અહીંયા કોણ મૂકે છે?
આ કૂતરા લઈ જાય.
હાલ દારૂ પાઈ દી ઊંટની. લે, પી લે કાકા, પી લે. બા, હવે આને દારૂ સડી જશે. આપણે બે હાલ હાલે દી.
એ પૈસા તો સારી રીતે હંતાડ્યા છે ને?
કાંઈ સંતાર કાંઈ લેવા દેવા નથી. અસલ પૈસા હંતાડ્યા મેં. એ તમારે પૈસા કેટલી દેવાના છે? અત્યારે નથી પૈસા, 2-3 દી દઈશું. 2-3 દી નહીં, આ 10 દી થયા. એમ પૈસા હા મૂકો હે? પૈસા હા મૂકો હો?
બોલ ને કે કે.
આ હવે નથી દેવા. લે, હું હે? હા, આ એમને મને એમનો વાળો નથી. અહીંયા પૈસા છે, હાલ અહીંયા જાય. આ અહીંયા ના, અહીંયા નથી, ના, અહીંયા નથી.
અહીંયા નથી, અહીંયા.
આજે હાલ.
હવે ખબર પડી જાય કે અહીંયા જ પૈસા હે તો હાલ.
ના ના ના.
આ બા પૂરે ને દેતા યાર, દારૂ પાયો તો કામ થઈ ગયું. હવે એને ઉઠ છે ને નહીં મૂકે.
હા.
હાલ હાલ, પૈસા આટલામાં સાહેબ કંટાળા છે. હવે હું તો આપણે બધું આવે છે ભાઈ.
ભાઈ.
ભાઈ ભાઈ, કોણ આવે છે?